રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે, એટલે કોઈ પણ કામગીરી થાય તો આમાં આ આગળ આગળ કામ કરતા હોય. જ્યાં સુધી અત્યારે એપ્રિલનો મહિના છે અને જે જ્યાં સુધી હીટવેવની આગાહી છે, તો હીટવેવની આગાહી માટે પહેલાંથી સિવિલ તંત્ર જે છે આ સજગ છે. આ માટે પહેલાંથી તૈયારી કરી લેવામાં આવ્યું છે. આનું તૈયારીનું ભાગરૂપે જે પીએમએસએસવાય બિલ્ડિંગ છે, જે પહેલાં કોવિડ બિલ્ડિંગ તરીકે ઓળખાતું હતું, આમાં 30 બેડનું એક અલગથી વોર્ડ તૈયાર કરવામાં આવ્યું છે. આમાં ડૉક્ટરથી લઈને જે નર્સિંગ સ્ટાફ, પારામેડિકલ સ્ટાફ બધાને અહીંયા ડ્યુટીમાં મૂકવામાં આવ્યું છે. પણ સૌથી સારા સમાચાર એવી રીતે છે કે હીટવેવમાં એક પણ દર્દી અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ નથી. ઓપીડી બેસ્ડ ઉપર આવે છે અને ઓપીડી બેસ્ડ ઉપર આવે એટલે ઓપીડી બેસ્ટમાં આવે તો ત્યારે આપના ફિઝિશિયન જે છે, મેડિકલ ઓફિસર જે છે, બધા બધા સારવાર કરતા હોય. પણ દાખલ તરીકે આઈધર વોર્ડમાં અથવા ઇમરજન્સીમાં એક પણ લૂ જે કહેવાય, આપનું હીટવેવ જે કહેવાય, આમાં એક પણ દર્દી અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ નથી. હું સ્પષ્ટ શબ્દોમાં કહી દઉં કે જે અત્યારે પહેલાં તો જે prevention is better than cure, આપણે એવી રીતે મેડિકલ ભાષામાં કહીએ છીએ કે જે આપણે પહેલાં લૂથી બચાવ કરીએ, હીટવેવથી બચાવ કરીએ. હીટવેવથી બચાવનું ભાગરૂપે પહેલાં તો જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આપને 10 વાગે પછી અથવા 11 વાગ્યા પછી અથવા 5 વાગે પહેલાં, આ જે ટાઈમ છે આ પહેલાં જરૂર પડે તો આપનું બહાર જઈએ. અને બહાર જઈએ તો અંદર તો ઘરેથી પહેલાં તો ઘરનું ખાનાની વાત કરું છું, ઘરથી આપનું ભરપેટ ભોજન અથવા નાસ્તો અને સાથે સાથે પાણી લઈને બહાર જઈએ. પાણી, બહારની જે વસ્તુ છે, જે અત્યારે તમે કીધું ગોળા હોય અથવા રસ હોય, આનું આપને જ્યાં સુધી બને ત્યાં સુધી આનું લઈએ નહીં. આપના ઘરથી પાણી લઈએ અને ખાસ કરીને જે લીંબુ પાણી છે, આ આપના ઘરથી બનાવીને પાણીમાં થોડું લીંબુ, થોડું સુગર અને મીઠું જે છે, આ ચીની અને ઓલાનું બધું જે આવે, જેનું આપનું કૃત્રિમ જે કહીએ ઓઆરએસ કહેવાય, ઓઆરએસ જેવી કરીએ. અને સાથે સાથે જે જઈએ તો આપના ઘરથી જ્યારે બહાર નીકળીએ ત્યારે ફૂલ સ્લીવ, એટલે ફૂલ સ્લીવનું કપડું અને ખાસ કરીને સૂતી જે આપણું કોટન કહેવાય, આ કોટન કપડાં લઈને નીકળીએ. અને જ્યાં સુધી હોય જે હાઈ રિસ્ક જે છે, હાઈ રિસ્કમાં ખાસ કરીને જે 60 વર્ષથી વધારે વયવાળું અથવા સગર્ભા માતા હોય અથવા જે બાળકો હોય, આ જે તડકો છે આમાં બહાર નહીં નીકળે. ખાસ કરીને એપ્રિલ, મે અથવા જૂન, આ 3 મહિનાની વાત છે. આ ત્રણ બહાર નહીં નીકળે તો આપણે લૂથી બચાવ કરી શકીએ.